ખેડૂત ભાઈઓ, આપણા ઉનાળુ પાકો જે કોઈ હોય છે આપણા ગુજરાતમાં, એમાં મગફળી, બાજરી, તલ, આ બધા આપણા ઉનાળુ ઋતુના પાકો છે અને એ પૈકી સીધો રોકડિયો પાક એટલે આપણો તલનો પાક. અને આ વર્ષે તલના પાકમાં જે કાંઈ વાવેતર આપણે ત્યાં થયું હતું ગુજરાતમાં, એ વાવેતરનો વિસ્તાર અને ઉત્પાદન એના પૂરેપૂરા આંકડા બજાર સુધી હજુ નથી પહોંચ્યા, પણ માલ જે રીતે આ છેલ્લા દિવસોમાં બજાર પર દેખાઈ રહ્યો છે અને એના આધારે આપણે બજાર જે ચાલી રહ્યું છે એને સમજવાનો પ્રયાસ કરવો છે આ વિડીયોમાં મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જેમ જીરું આપણા ગુજરાત અને રાજસ્થાન આ બે રાજ્યના ખેડૂતો આખા દેશમાં સૌથી વધારે પકવે છે, એવી જ રીતે ઉનાળુ તલ અગર તો ચોમાસું તલ, આ તલમાં પણ આપણે ગુજરાત અને રાજસ્થાન આખા દેશમાં ઉત્પાદનમાં અને વાવેતર વિસ્તારમાં અગ્રક્રમે છીએ. એટલે તલ, જીરું આવી બધી જે ચીજો છે એનો બજારનો આધાર મોટા ભાગે આપણા બે રાજ્યોના વાવેતર અને બે રાજ્યોના ઉત્પાદન પર રહેતો હોય છે. તલમાં અત્યારના દિવસોમાં એવરેજ શું સ્થિતિ આપણને બજારના હિસાબથી દેખાઈ રહી છે એને આપણે જો સમજવાનો પ્રયાસ કરીએ તો આપણા સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જ્યાં તલનું વાવેતર થાય છે, આ વિસ્તારોમાંથી તલનો પાક ખેડૂતના ઘર સુધી લગભગ તમામ આ દિવસો દરમિયાન આવી ગયો છે. હવે તલનો પાક ખેતરમાં ઊભો હોય એવું જવલ્લે જ ક્યાંક બનતું હોય. તો તલનો પાક જ્યારે પાકી અને તૈયાર થઈને આવી જાય છે ત્યારે આપણી સામે ખરીફ ઋતુની ખેડૂતની નાણાકીય જરૂરિયાતનો પ્રશ્ન પણ બીજા જ દિવસથી ઉભેલો હોય છે અને તેથી આપણે પાકેલો માલ બજાર સુધી પહોંચાડવો આ આપણી આર્થિક જરૂરિયાત બની જાય છે. આવતા દિવસોમાં ચોમાસું વાવેતરની પ્રાથમિક તૈયારી કરવા માટે ખાતર, બિયારણ જે કંઈ આપણે ખરીદવાનું હોય અને બાકીની જે કોઈ વ્યવસ્થા કરવાની હોય એને માટેની નાણાકીય વ્યવસ્થા અત્યારના પાક ઉપર આધારિત હોય છે. આખા વર્ષ દરમિયાન આપણે કપાસનો જે આપણું વાવેતર છે એમાં તો આપણે કોઈ પણ પ્રકારના વળતર લાયક ભાવ મેળવ્યા નથી, એટલે કપાસનું જે વાવેતર હતું, જે વેચાણ હતું એ તો આપણું આગલા વર્ષના ખર્ચમાં જતું રહ્યું છે, અગર તો ખર્ચમાં પણ આપણને ઘટ રહી છે અને એ ઘટ આ નવા પાકથી આપણે પૂરવાની હતી. એટલે ઉનાળુ જે વાવેતરો આપણા થયા છે એ વાવેતરો આપણે મોટા ભાગે બજાર સુધી પહોંચાડવાની આપણી જરૂરિયાત હોય છે અને એના કારણે બજાર ઉપર છેલ્લા 4-5 દિવસમાં કે અઠવાડિયા દરમિયાન આપણે ગણીએ તો માલના ભરાવાનું એક દબાણ સામાન્ય રૂપમાં દેખાઈ રહ્યું છે. ભાવમાં એવડો મોટો કોઈ ઘટાડો નથી આવી ગયો, કારણ કે જે જરૂરિયાત છે તલના પાકની, એ જરૂરિયાત કરતા બહુ વધારે ઉત્પાદન પણ નથી. પણ એકી સાથે માલ જ્યારે બજારોમાં આવતો હોય છે ત્યારે બજારની પણ એક તકલીફ હોય છે. વેપારી વર્ગ જે કોઈ હોય કે પ્રોસેસિંગ હાઉસો જે કોઈ હોય, એ ઝડપથી એકી સાથે બહુ મોટો માલ ખરીદી ન શકે, એના પણ પોતપોતાના કારણો હોય છે. જેમ કે કેશ લિક્વિડિટી, આ સૌથી અગત્યનું કારણ હોય છે. બીજા નંબરે સંગ્રહની વ્યવસ્થા, આ બીજું કારણ હોય છે. કેશ લિક્વિડિટી એટલે કે રોકડ પ્રવાહો જે હોય એ ખૂબ મોટા જથ્થામાં માલ એકી સાથે 15 દિવસમાં કે એક મહિનામાં વેપારીઓ એના કારણોસર પણ નથી ખરીદી શકતા હોતા અને એની અસર બજાર પર રહેતી હોય છે. એ મંદી નથી હોતી, પણ દબાણના કારણે ભાવ થોડા ઘણા બેઠેલા રહેતા હોય છે. આપણે આજે જે સમાચાર જોયા એમાં એક વિગત એવી આવી કે આપણા સૌરાષ્ટ્રના પ્રતિષ્ઠિત જે માર્કેટ યાર્ડો છે એ પૈકી આપણું ગોંડલનું માર્કેટ યાર્ડ એટલે ખૂબ વિરાટ માર્કેટ યાર્ડ, ખૂબ પ્રતિષ્ઠિત માર્કેટ યાર્ડ અને પૂરતા સ્પેસ એટલે કે પૂરી જગ્યાવાળું માર્કેટ યાર્ડ હોવા છતાં પણ તલના પાકની હરાજીના સ્થળ પર માલ એટલો બધો જમા થાય છે આ છેલ્લા 2 દિવસ દરમિયાન કે આજના દિવસ માટે તલને ગોંડલના માર્કેટ યાર્ડમાં નહીં લાવવાની સૂચના હતી. એનો અર્થ એ થયો કે યાર્ડમાં માલ આપણે એટલો પહોંચાડીએ છીએ કે યાર્ડમાં પણ એને મૂકવા માટેની જગ્યા નથી રહેતી. તો આવા જયારે સંજોગો બને છે ત્યારે એની સામાન્ય અસર ભાવ પર થતી હોય છે. મોટી મંદી ન આવી જાય પણ 50 રૂપિયા, 60 રૂપિયા, 100 રૂપિયા દરેક માલમાં વેપારી પાછળ રહેતા હોય છે. તો અત્યારના આજ સુધીના આ અઠવાડિયાના 4 દિવસો દરમિયાન જે ભાવ રહ્યા છે એ આગળના સમય કરતા કોઈ લાંબા ટૂંકા ફેરફાર સાથેના ભાવો નથી રહ્યા. પણ જીરાના ભાવો જેવી રીતે ખેડૂતોએ નીચેથી ઉપર સુધી પહોંચાડ્યા એ જ રીતે અત્યારના દિવસોમાં તલનું જે જથ્થો આપણે માર્કેટ સુધી પહોંચાડી રહ્યા છીએ એમાં થોડો કાપ મૂકીએ, થોડો સંયમ રાખીએ, પાકેલા માલમાંથી અડધો માલ કે 25% માલ જેવી આપણી સગવડ એ પ્રમાણે થોડો થોડો માલ જો યાર્ડ સુધી પહોંચાડશું તો મોટો ઘટાડો નજીકના દિવસોમાં થઈ જવાની શક્યતા નથી. બધા જ માર્કેટ યાર્ડ જો ભરાઈ જશે તો એમાં પણ મોટા ઘટાડાની શક્યતાઓ છે. આ બધા કારણોસર લિક્વિડિટીનો પ્રોબ્લેમ હોય, સંગ્રહનો પ્રોબ્લેમ હોય, જેમ આપણા ખેડૂતોના પ્રશ્નો હોય એમ વેપારીના પણ પ્રશ્નો હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી માલને પ્રમાણસર માત્રામાં આપણે જો બજાર સુધી પહોંચાડીશું તો અત્યારના જે ભાવ છે એવરેજ આપણે મધ્યમ દરજ્જાના જે તલના પાક છે એના ભાવ 2500 થી લઈ અને 2700 સુધી છે. સારા દરજ્જાના જે માલ છે એના ભાવ 2700 થી લઈ અને 2900 સુધીના પણ આપણને જાણવા મળી રહ્યા છે અત્યારના દિવસોમાં. તો આ ભાવ જે છે એ બની રહે એટલા માટે જથ્થાને યાર્ડ સુધી પહોંચાડવામાં જેટલો ખેડૂત સમુદાય ધીરજ રાખશે એટલી આ સપાટી જળવાઈ રહેશે. નજીકના દિવસોમાં માલની થોડી ઘણી જો ઘટ દેખાય યાર્ડમાં તો એમાં વધારો થવાની પણ શક્યતા દેખાય છે. એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી પડશે કે તલનું કોઈ એવું આંતરરાષ્ટ્રીય બજાર ઉછાળા તરફ નથી કે આપણો મોટો માલ અને ઊંચા ભાવથી વેચાઈ જાય. મોટા ભાગે તલનો પાક આપણે ત્યાં જ વપરાય છે. દુનિયાના બાકીના દેશોમાં આપણા તલ ઓછા જાય છે. આફ્રિકન દેશોનો જ માલ વધારે જતો હોય છે અને આફ્રિકન જે દેશો છે એ લોકો પોતે તલ ઉત્પન્ન કર્યા પછી એનો ઉપયોગ બહુ ઓછો કરે છે, એટલે એનો 90% જથ્થો આંતરરાષ્ટ્રીય બજારમાં જાય છે, જેમ કે સુદાન હોય, નાઇજીરિયા હોય. જ્યારે આપણે ત્યાં આપણા જથ્થામાંથી માત્ર 10 કે 15% જથ્થો જ આપણે બહાર મોકલતા હોઈએ છીએ. 85 થી 90% જથ્થાનું આપણે સ્થાનિક બજારમાં જ વપરાશ છે. આપણે પણ એનું વપરાશ એક એક ઘરમાં થાય છે તલની. એટલે મોટા ભાગે તલનું જે આપણું ઉત્પાદન છે એ ઉત્પાદન આપણી રાષ્ટ્રીય જરૂરિયાત સાથે જોડાયેલું છે. આંતરરાષ્ટ્રીય બજાર સાથે આપણને બહુ સંબંધ નથી. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્યારેક મોટો ઉછાળો આવી જાય અને આપણો થોડો ઘણો માલ જાય, આવું બને. પણ આ વર્ષમાં એવી કોઈ શક્યતા નજીકના દિવસોમાં નથી. અત્યારે પણ એવો ક્યાંય કોઈ માહોલ નથી. એટલે જેટલો માલ આપણે સંયમપૂર્વક બજાર સુધી પહોંચાડશું એ પ્રમાણે ભાવ બન્યા રહેશે મિત્રો. તો તલના ભાવ વિશેની ચર્ચા કરવા માટે ખેડૂતો તરફથી જે કાંઈ સૂચનો આવતા હતા એ સૂચનોને ધ્યાનમાં લઈ અને આ છેલ્લા અઠવાડિયા, 10 દિવસ કે 15 દિવસ દરમિયાન બજાર, માલ અને ઉત્પાદનને ધ્યાનમાં લઈ અને આપણને જે કાંઈ ચર્ચા કરવા જેવી લાગી છે એ ચર્ચા આજે આપણે આજના વિડીયોમાં કરી છે. તો આપણો આ વિડીયો મહત્તમ તલના ઉત્પાદક ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી નમ્ર અપીલ સાથે જય કિસાન, જય ભારત.